Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું rajma. Rajma બનાવવા માટે એક વાટકી રાજમાને આપણે આખી રાત માટે પલાળી રાખ્યા હતા. હવે rajma સારી રીતે પલળી ગયા છે તો એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ અને આ કુકરની અંદર સાથે સાથે બે ટામેટાં એડ કરી દઈશું, જેથી કરીને ટામેટાં પણ સાથે સાથે બફાઈ જાય અને આપણે ટામેટાની અલગથી ગ્રેવી કરવાની જરૂર ન પડે. સાથે સાથે આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને કુકરને બંધ કરી અને પાંચ વિસલ આવવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. ટામેટાને આ રીતે સાથે જ બાફી દેજો, જેથી કરીને તમારે અલગથી કોઈ પણ જાતની ગ્રેવી બનાવવાની જરૂર નહીં પડે. અને ટામેટાની ગ્રેવી જ્યારે તમે ઉકાળતા હોય ત્યારે પણ તેને તમારે વધારે ટાઈમ માટે ઉકાળવાની જરૂર નહીં પડે. તો આ રીતે બધું જ આપણે બાફવા માટે મૂકી દીધું છે અને અહીંયા આપણે ડુંગળીને કટ કરી લીધી છે અને લસણ બે ચાર લઈ લીધા છે. એને ફોલી અને આવી રીતે એને ચોપ કરી લઈએ. તો ચોપરની મદદથી આપણે એને ચોપ કરી લઈશું. તો આ બધું ચોપ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે કુકરની વિસલ પણ થઈ ગઈ છે, તો આપણે રાજમાને ચેક કરી લઈએ. Rajma સારી રીતે બફાઈ ગયા છે કે નહીં એ આપણે ચેક કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ટામેટાના ટામેટાની જે છાલ છે એ પણ નીકળી ગઈ છે, તો આપણે એને ઇઝીલી કાઢી શકીશું. અત્યારે આ રીતે ગરમ ગરમ હોય તો પણ તમે કાઢી શકો છો અથવા તો થોડીવાર માટે એને ઠંડા થવા દેવાના છે, ત્યારબાદ એની છાલ કાઢી લેવાની છે. સાથે સાથે rajma પણ સારી રીતે બફાઈ ગયા છે. તો ટામેટાને આપણે આ રીતે એક વાસણમાં કાઢી લેવાના છે અને મેશરની મદદથી આ રીતે મેશ કરીશું તો ઇઝીલી એ મેશ થઈ જશે, કેમ કે ટામેટાં ઓલરેડી બાફેલા છે. તો તમારે અલગથી ગ્રેવી કરવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ ટ્રીક તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, જરૂરથી કમેન્ટ કરજો. અને હવે પછી તમે અલગથી જો ગ્રેવી બનાવતા હોય તો એના બદલે આ ટ્રીક જરૂરથી ટ્રાય કરજો. સારી રીતે ટામેટાં મેશ થઈ ગયા છે બંને, તમે જોઈ શકો છો. તો એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે તેલને એડ કરી દઈશું. તો ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે એમાં થોડું એવું ઘી એડ કરીશું, એક ચમચી જેટલું. આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે, જરૂરથી ટ્રાય કરજો. અને ચોપ કરેલું જે લસણ અને ડુંગળી છે એને આપણે આમાં એડ કરી દેવાનું છે. તો તેલ અને ઘી બંને સારી રીતે ગરમ થઈ ગયું છે. એના પહેલાં આપણે સહેજ અમથી હિંગ એડ કરી દીધી છે. હવે સૂકું લાલ મરચું અને તમાલપત્ર એડ કરી દઈશું અને ત્યારબાદ ચોપ કરેલી ડુંગળી અને લસણને એડ કરી દઈશું. અહીંયા મેં એક ડુંગળી ચોપ કરી છે અને બે ચાર કળી લસણ ચોપ કરેલા છે. અને જે ટામેટાની ગ્રેવી આપણે રેડી કરી હતી એ ટામેટાની ગ્રેવી એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે બધા મસાલાઓ એડ કરીએ. તો આ રીતે સારી રીતે આપણે થોડું એવું મિક્સ કરી લઈએ, ત્યારબાદ બધા મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે મીઠું એડ કરીએ. તો એક ચમચી અહીંયા મેં મીઠું એડ કરી દીધું છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછું એડ કરી શકો છો. હવે અહીંયા સહેજ અમથી અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરી દઈશું અને લાલ મરચું પાવડર એડ કરી દઈએ.
તો દોઢ ચમચી જેટલો આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દીધો છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. અડધી ચમચી જેટલો શેકેલો જીરાનો પાવડર એડ કરી દઈએ. જીરું શેકી લેવાનું છે અને એને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી એનો પાવડર રેડી કરી દેવાનો છે. આ પાવડર છે એને તમે કોઈ પણમાં રેસીપીમાં યુઝ કરી શકો છો, જેમ કે આવી રીતે અલગ અલગ સબ્જીમાં યુઝ કરી શકો છો, તેમજ સાંભારમાં પણ યુઝ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટફુલ બને છે. ત્યારબાદ બધું સારી રીતે મિક્સ કરી દીધું છે અને આને થોડી વાર માટે આ રીતે સાંતળી લઈએ. જ્યાં સુધી એનું કાચાપણું નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. અને આ સતળાઈ ગયું છે સારી રીતે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ઇઝીલી આ બધું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં જે rajma આપણે બાફીને રાખ્યા છે એ rajma એડ કરી દઈએ. અને રાજમાને હું પાણી સાથે જ એડ કરીશ, કેમ કે રાજમાનું જે પાણી હોય છે એમાં પણ ઘણા બધા વિટામિન્સ હોય છે. તો હું rajma જેમાં બાફેલા હતા પાણીમાં એ જ પાણીમાં એડ કરવાની છું. તમે જો ઈચ્છો તો અલગ પાણી પણ યુઝ કરી શકો છો, પણ આપણે અહીંયા વિટામિનને બિલકુલ વેસ્ટ નહીં જવા દઈએ. તો પાણી સાથે જ મેં એડ કરી દીધા છે. અહીંયા મેં પાણી જેટલું હતું એઝ it is નાખી દીધું છે. જો તમને થોડી થીક ગ્રેવી પસંદ હોય તો તમે આમાંથી પાણી ઓછું પણ એડ કરી શકો છો, પણ આને આપણે ભાતની સાથે ખાઈ શકીએ એટલા માટે મેં આની ગ્રેવી થોડી પતલી રાખી છે. અને થોડી વાર માટે એ ઉકળશે તો ગ્રેવી થોડી જાડી પણ થઈ જશે અને થોડું ઠંડુ થાય ત્યારબાદ એની ગ્રેવી વધારે જાડી થઈ જતી હોય છે, તો તમારે ધ્યાન રાખીને પાણી એડ કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો rajma સારી રીતે ઉકળી ગયા છે અને ગ્રેવી પણ થોડી એવી થીક થઈ ગઈ છે. થોડી વાર માટે એને ઠંડી થવા દઈશું તો વધારે એ થીક થઈ જશે, પણ જો તમને ગરમ ગરમ પસંદ હોય તો તમે પાણી થોડું ઓછું એડ કરી શકો છો. તો rajma બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આના સિવાય પણ ઘણા બધા વિડીયોઝ અમારા ચેનલ પર છે, તો તેને પણ જરૂરથી ચેકઆઉટ કરો. ઘણી બધી રેસિપીઝ તમને જોવા મળશે અને તમને પસંદ પણ આવશે. સાથે સાથે અહીંયા આપણે ડુંગળીને રિંગમાં કટ કરી લીધી છે અને એના પર મીઠું, મરચું અને લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી દીધું છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આને આપણે ભાત અને રોટલી સાથે સર્વ કરી દીધા છે. Thank you.